નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ નવ ચાર બે હજાર ચોવીસ વાર મંગળવાર તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ ગેડના જીરાના બજાર ભાવની તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચોવીસસોથી ચાર હજાર પચાસ રૂપિયા રાજકોટ માર્કેટિંગ ગેડની અંદર ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર પંચોતેર રૂપિયા जेतपुर मार्केटिंग यार्ड चार हज़ार पचास थी चार हज़ार तरह सौ छन्नू रुपया वाकानेर मार्केटिंग यार्डनी अंदर तरह हजार पांच सौ चार हज़ार पांच सौ पंचावन रुपया जसद मार्केटिंग यार्ड तरह हज़ार छसो चार हज़ार पांच सौ रुपया बाबरा मार्केटिंग यार्ड चार हज़ार बसो दस धी चार हज़ार रुपया जूनागढ़ मार्केटिंग यार्ड तरह हजार पांच सौ चार हज़ार सात सौ ए रुपया जामजोधपुर मार्केटिंग गार्डनी अंदर तरह हज़ार छ सौ एक थी चार हजार पाँच सौ एक रुपया मोरबी मार्केटिंग गार्डनी अंदर चार हज़ार सौ थी चार हजार पाँच सौ वीस रुपया जाम मार्केटिंग मार्केटिंग गार्डनी अंदर चार हज़ार चार हज़ार चार सौ पिस्तालीस रुपया अड़वद मार्केटिंग गार्डनी अंदर चार हज़ार सौ थी चार हज़ार सौ पांसठ रुपया गोंडल मार्केटिंग गार्डनी अंदर तरह हज़ार चार सौ थी पाँच हज़ार एक सौ ने एक ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર બસો સિત્તેર રૂપિયા તો આ તો આપણે તમામ માર્કેટિંગ ગેડના જીરાના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુ મારે હેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ a bar